મને ઘણા ટાઈમથી ગુજરાતમાં કન્ટિન્યુ ધમકીઓ મળે છે. આજે માર્ચ મહિનો બે હજાર પચીસનો પૂરો થવા આવ્યો છે, પણ હજી સુધી કઈ એક્શન પોલીસે લીધા નથી. માટે હું હર્ષભાઈને રિક્વેસ્ટ કરું છું ને મેં એ જ ટ્વીટ કર્યો છે કે તમે મને ન્યાય અપાવો. અહીંયા પોલિટિકલ લોકો ઇન્વોલ્વ છે અને પોલીસ, જામનગર પોલીસ કઈ એમાં એક્શન નથી લેતી.
જ્યારે આપણે હિન્દુત્વની વાત કરીએ ત્યારે આપણને પહેલું kajal hindustani નામ યાદ આવશે, કારણ કે તેઓ હંમેશા સોશિયલ મીડિયામાં હિન્દુત્વના નિવેદનને લઈને ચર્ચામાં રહેતા હોય છે. તેમના વીડિયો પણ સોશિયલ મીડિયામાં અત્યંત વાયરલ થતા હોય છે. પરંતુ આ વખતે તેમના દ્વારા એક મોટું નિવેદન કરવામાં આવ્યું છે, Harsh Sanghviને અપીલ કરવામાં આવી છે, પોલીસ તંત્ર ઉપર આક્ષેપ કરવામાં આવ્યા છે. તો તેમના દ્વારા શું જણાવવામાં આવ્યું, પોતાની શું આપવીતી જણાવવામાં આવી, તે અંગે વાત કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. હાલમાં ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા આ શબ્દો ખૂબ જ ચર્ચાનો વિષય બની ગયા છે, કારણ કે જે રીતે ગુજરાતના ડીજીપી વિકાસ સહાય અને ગૃહમંત્રી Harsh Sanghvi દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી, અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, સો કલાકની અંદર પોલીસ તંત્રએ જે છે તે અસામાજિક તત્વો, બુટલેગરો અને ગુંડાઓના લિસ્ટ તૈયાર કરવાના રહેશે અને તેના ઉપર કડક કાર્યવાહી કરવાની રહેશે, અને જો તેમાં કોઈ પોલિટિકલ એંગલ હશે, કોઈ પોલિટિકલ નેતાઓનો હાથ હશે તો પણ તેના ઉપર કાર્યવાહી થશે, તે રીતનું નિવેદન Harsh Sanghvi દ્વારા આપવામાં આવ્યું હતું. અને તેને લઈને kajal hindustani દ્વારા Harsh Sanghviને એક અપીલ કરવામાં આવી છે કે મેં જામનગરના એસપીને એક ફરિયાદ નોંધાવી છે કે કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતા મને ધાક ધમકી આપી રહ્યા છે અને તેમને ક્યાંક ને ક્યાંક ભાજપના સ્થાનિક નેતાઓનો સહારો પણ છે, મદદ પણ મળી રહી છે, તેના કારણે આ એસપીને મેં ફરિયાદ નોંધાવી છે, છતાં પણ તેના ઉપર કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી રહી. અને જ્યારે બીજી બાજુ Harsh Sanghvi કહી રહ્યા છે કે ચોક્કસથી જો કોઈ પણ પોલિટિકલ નેતાનો હાથ ક્રાઇમમાં હશે તો ચોક્કસથી તેના ઉપર કાર્યવાહી, કાયદાકીય કાર્યવાહી થશે. પરંતુ જ્યારે હું જામનગરના એસપી સાથે ફરિયાદ નોંધાવા ગઈ કે મારે જે છે તે કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતાઓને મને ધાક ધમકી મળી રહી છે અને ભાજપના સ્થાનિક કક્ષાના નેતાઓનો તેમને સહકાર છે, પરંતુ છતાં પણ પોલીસ તંત્ર દ્વારા કોઈ પણ આગળની કાર્યવાહી નહોતી કરવામાં આવી. તો વધુમાં kajal Hindustanieએ શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
મને ઘણા ટાઈમથી ગુજરાતમાં કન્ટિન્યુ ધમકીઓ મળે છે. હું ચૌદ અગિયારે એસપી સાહેબને પર્સનલી મળી, મેં એમને બધી વિગતો આપી. પછી એકવીસ અગિયારે હું પાછી ગઈ એલસીબીમાં, પીઆઈ સાહેબને બધી વિગતો આપી. આ એની આખી ડિટેલ છે, પીઆઈ સાહેબના સિગ્નેચર છે. આજે માર્ચ મહિનો બે હજાર પચીસનો પૂરો થવા આવ્યો છે, પણ હજી સુધી કઈ એક્શન પોલીસે લીધા નથી. કાલે હર્ષભાઈની મેં જાહેરાત જોઈ, જેમાં એને કીધું કે કોઈ પણ પોલીસવાળો એક્શન ના લે તો તમે મને કમ્પ્લેન કરજો. માટે મેં હર્ષભાઈને કમ્પ્લેન કરી, પણ કારણ એ છે કે સામે કોંગ્રેસનો પ્રદેશ લેવલનો ગુંડો નેતા છે ને એને સ્થાનિક ભાજપ નેતાઓનો સાથ સહકાર છે. આ જ કારણ છે કે જામનગર પોલીસે હજી સુધી કઈ કોગ્નિઝન્સ લીધા નથી, મારી એફઆઈઆર નથી લીધી. માટે હું હર્ષભાઈને એમ કહું છું કે આપે આ જાહેરાત કરી હતી કે કોઈ પણ પોલિટિકલ ઇન્ફ્લુઅન્સ બી હોય અને તમારું કામ ન થતું હોય તો તમે મને કહેજો. માટે હું હર્ષભાઈને રિક્વેસ્ટ કરું છું ને મેં એ જ ટ્વીટ કર્યું છે કે તમે મને ન્યાય અપાવો, અહીંયા પોલિટિકલ લોકો ઇન્વોલ્વ છે અને પોલીસ, જામનગર પોલીસ કઈ એમાં એક્શન નથી લેતી.
હવે kajal hindustaniનું આ જે નિવેદન બહાર આવ્યું છે, વિડીયો બહાર આવ્યો છે, તેને લઈને પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે એવા કયા કોંગ્રેસના પ્રદેશ કક્ષાના નેતા હશે જેઓ kajal hindustaniને ધાક ધમકી આપતા હશે અને એવા કયા ભાજપના સ્થાનિક કક્ષાના નેતા હશે જેઓ કોંગ્રેસના નેતાને સહકાર આપી રહ્યા હોય. આ બે પ્રશ્નો જે છે તે આ નિવેદન બાદ ઉઠી રહ્યા છે. અને બીજી બાજુ જે રીતે kajal hindustani દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે તેને લઈને મહિલા સશક્તિકરણ પર જે છે તે પ્રશ્ન ઉઠી રહ્યા છે કે જ્યારે એક મહિલા ફરિયાદ કરી રહી છે છતાં પણ તેના કોઈ પગલાં, ઠોસ પગલાં કેમ પોલીસ તંત્ર દ્વારા નથી લેવામાં આવતા, જેવા અનેક પ્રશ્નો kajal hindustaniના નિવેદનને લઈને ઉઠી રહ્યા છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.